બોલાવે ગગલાયા વજે રે, આવી જા આવી જા. એ આજે કાકા બોલાવે ગગલાયા વજે રે. એ અમજે વાડીની મોજાડ, અમજે રેતી નારળ મેલ. છોકરાની સીટીયું વાગી હો ભાઈ. આ અવડી દેશમાંથી આવે ઈ દીકરા, આ હવડી દેશમાંથી આવે ઈ નહીં. એના કાકા બોલાવે ગગલા આવજે રે. એ અમજે વાડીની મોજાડ, અમજે રેતી નારળ મેલ. આયો એ મારો હવદ, મારો દીકરો ડબ્બા હોતો આયો. એના કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. યો એ આવ્યો વાડીની મોજા, આવ્યો રે દિલ્હી નરવેલ. આજે કાકા બોલાવે ગગલો.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ છોકરાને પાવડા હોતો વાડીએ હું બોલાયો?
હા બેટા, હા બેટા, હા તમને બોલાવવાના કારણ તો એટલા જ છે કે તમે અત્યારે હતા ક્યાં?
મને મોકલ્યો તો ક્યાં?
હે તને હજડો હજેડ હુકમણી વાડીએ કામ કરવા મોકલ્યો તો.
કે હું વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
હાય ખોટું બોલમાં. હા વાડીના ફરતા શેરે ફરી વિડો, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, હે નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
હું વાડીએ જ હતો,
વાડીએ કી ઠેકાણે હતો?
કુંડી આડો
એલા કુંડી આડો હું કરતો તો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
હઈ હાજીયા બનાવવાના છે અકલ મઠા. આ વાવણીનો સમય થઈ ગયો, વાડીએ બધું એમનેમ કામ પડ્યું ને હાંડિયાનો હવા દેવો થાય છે. હઈ
ધીરે ધીરે બોલો ની છોકરું બી જાય. એમ ડારો દેવાય છોકરાને, પટાવાય કે બટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરે, નકર છોકરો વાડીએ કામ કરે?
એટલે તમને હવે અમારે પટાવવા પડશે એમને.
લાગતું નથી તમને એવું?
કાંઈ વાંધો નહીં, હાલ મારા દીકરાને મારા હવાજીને પટાવું. હા, મારો દીકરો પટી ગયો હો, પટી ગયો, પટી ગયો.
તમે પટાવો તોય ન પટું.
હાય,
તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કે બેટા તારે હું વાંધો છે એમ.
કાંઈ વાંધો નહીં, હાલ મારા દીકરાને તારો કાકો ધીમી ધારે પૂછે, હે બેટા, ઘરમાં કઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી.
તો આ વાતની તમને ખબર નથી.
એ ઘરમાં કઈ કામ,
તમે મારા બાપાને વાત કરી કે છોકરો વાડીએ નથી આવતો, આજે લગન છોકરાની સંભાળ લીધી, એ જે કામપડેથી છોકરો યાદ આવે.
એ દા દા આ દા દા દડા દીધી, પણ તારા બાપ હઈ,
હું છું.
તું બોલી લે પેલા.
હવે તમારો વારો. હાલો હાલો, નહીં બોલો, હાલો.
ના ના, બોલી લે ને. એક શબ્દ સાંભળવા દેતો નથી, પૈસામાં બોલ્યા બોલ થાય છે.
હા હા,
હે બેટા, આ ઘરમાં કઈ કામ કરતો નથી, વાડીએ જાતો નથી, આ દહ દહ દડા દીધી તારા બાપે રે બોલા લઈને ફરે. બેટા, તારે ઘરમાં વાંધો હું છે? મન મૂકીને તારા કાકાને વાત કરી દે બેટા.
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છો.
હાસુ બેટા,
તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
હે એક સેકન્ડ નો રે બેટા.
તો તમને ખબર હોવી જોઈએ કે છોકરાને હું વાંધો છે.
હે બેટા, હે મારા દીકરાને મારા હવજને હું વાંધો હોય એના કાકાને ખબર હોય. મારા દીકરાને મેનમાં મેન બે જ વાંધા હોય.
હા,
એમાં પેલો વાંધો એવો હોય કે માગી લે મારા દીકરા, માગી લે મારા હવજ, કદાચ જો તારે રમકડા જોતા હોય તો આજ તારો કાકો તને રમકડા લઈ દે. કદાચ જો તારે રમકડા લેવાની ઈચ્છા ન હોય, કદાચ જો તારે ભાગ લેવો હોય તો આજ તારો કાકો તને કુડકુડિયા લઈ દે. ક્યાં ગયો લા? લા ક્યાં ક્યાં હું છે? હે હઈ, ક્યાં હું છે?
અમે અમે વાંઢે મીટિંગ રાખી, વાંઢે જ મીટિંગ રાખી.
હે, તને ખબર છે બધા અહીંયા વાંઢા જ છે. હે, ઊભો થા, ઊભો થા.
અરે કાકા,
હા બેટા,
મારે કુડકુડિયા નથી ખાવા.
તારે કુડકુડિયા નથી ખાવા તો
નહીં, મારે રમકડા નથી જોતા.
હે તારે રમકડાય નથી જોતા તો તારે જોતું છે હું?
નહીં નહીં, મારે જોઈને મેં મારા બાપાને વાત કરી હતી.
હે હે કાહુડું ન મારતો, જી જોઈ માગી લે. આદી લગી તારા કાકાએ હાજર કરીને દીધું, હજી હાજર કર દઉં. માઈક હું જોઈશે?
મારે જોઈને મેં વાતો કરી, કાકાને વાત બોલે.
એ રોતલ હારા, હું રવા મીડો. જી જોઈ માગી લે, તારો કાકો હજી અહીંયા ઉપર દુકાન ખુલી લઈ આવી દઉં. હાલ માઈક.
હા, મારે જોઈ છે. વાવ
હે હું જોઈશે?
વાવ.
હે.
વાવનું હવાદનું થાય છે, ઘરમાં કાંઈ કામ કરવું નથી. આ વાવણીનો સમય થઈ ગયો ને વાવનું હવાદનું થાય છે.
કાંઈ નહીં કાકા, આજે લગન છોકરા પાસે પટાવી પટાવી અને આ રીતે ડારો દઈ દઈને કામ કરાવ્યા કર્યા.
હું તમે કામ કરીને ઉધા વરી ગયા.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું મારી વહુને આણા તેડી આવે, તમે એવું કીધું તું. આજુ બોલો બાપા,
એ કહુડું નો પાડતો. હું કીધું તું?
તમે નતું કીધું બેટા ખમી જા, આપણે દિવાળી પછી આણા તેડી આવશું.
હા
હું ખમી ગયો.
હા હા ખીમો.
વચમાં કીધું આણા તેડી આવ, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું કીધું? હા હા ખીમો.
હું ખમી ગયો. એ દિવાળી વહી ગઈ, મા મહિનો વહી ગયો, તો આનંદ રાત લગભગ હું વયો જાય.
વહી ગઈ, વયો ગયો. એલા એવું બોલમાં બેટા, તારી ઉપર તારા કાકાની મીઠી નજર છે.
તો હમણાં ઉતાણી જેવો તહેવાર હતો,
હે ઉતાહણીનું નામ લેતો નહીં. ઉતાહણીએ ખૂબ આનંદ કર્યો. હે ખજૂરને ધાણીને ડાળિયા ખાને ખૂબ આનંદ કર્યો. હો ઉતાહણીનું નામ લેતો નહીં.
આજે ઉતાણીએ ખૂબ આનંદ કર્યો.
હા
તો ઉતાણી ઉપર પાંચ દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
હા હા હાય અકલ મઠા બોલવાની તને ભાન નથી, સભ્યતા જેવો સાટો નથી. હે
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં. આયો આ તમારો કેરોસીન નો ડબ્બો અને આ પાવડો, વાડીએ જઈ બે સેના ભેગા કરી અને મોટર બહાર નાખું,
એલા એવું ન કરતો. હે
બાપને આમ બધી ભેગું દવા પાઈ દઉં,
ખોટી ધમકી ન દેતો.
ફળાવાડ સાફ કરું.
બાકી વાડીએ તો આજે જવું પડશે અને કાલે જવું પડશે. હો હઈ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો પરવીનભાઈ ઘેર નહીં જવા દે.
હા સરપંચ નો ગુડી આવ્યો એનો લે ભાઈ.
સરપંચ એનો પાવડો મજબૂત હોય,
હા પણ જો ઈ વાત હાસી તારી, જો વેલ્ડિંગ કરેલો હો, પણ ક્યાંયથી ભાંગ્યા જ નથી.
સરપંચ મજબૂત ને હાથો મજબૂત.
હવે સમજો, હવે ક્યાંય જાને તો ધ્યાન રાખજે.
જો
આ તો ઠીક છે, મજબૂત છે, નકર ગામની બહાર નહીં નીકળવા દે.
જો કાકા, તમે મારી વહુના આણંદ તેડવા નહીં જાઓ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હા હા હે બેટા, તારે મેનમાં મેન વાંધો આ છે,
હા, આ મારે મેનમાં મેન છે
પણ વાત થોડીક મારી બેટી અઘરી છે હો બેટા.
ભાઈ, અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરુભરું ન મળી લઉં.
હા ઈ વાત હાસી, પણ આમ જો ભાઈ, એ મુજે તો નહીં, હમણાં તારા આપણને વાત કરું અને આ જો તારું દખ મટાડી દઉં. જો
હા કહી ગયો.
અલા હે
એલા ભલા કેટલા હાથ કર્યા, તું સા પીવાનો આવ્યો?
સા બનાવ્યો?
હું સા બનાવે?
કા
ત્યાં સુલા પાસે હાણ સીટ નો જઈડી,
તો પાંદડેથી ઉતાર લેવાય ને.
ત્યાં હું પાંદડેથી ઉતારે.
કા હા
ઉફાનો આવ્યો, બસ ખોબો ભરીને ધોઈ નાખી દીધી સામા.
શેમાં સામા નખાય કે સુલમ નખાય?
કઈ જાવા થોડોક દેવાય.
જો એ એ આ સામા ધૂળ નાખીને આવ્યો જો.
એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં જ ધૂળ પડી.
એ
હા
એ આની જિંદગીમાં ધૂળ પડી તો આ દક્ષિણ ઘરમાં વાંધો શું છે?
હા, એલા આને બહુ મોટામાં મોટો વાંધો પડ્યો ભાઈ.
શેનો?
હા, તારો છોકરો એમ કહે છે કે હવે મારી વહુના આણા તેડી આવો તો જ ઘરમાં કામ કરીશ ને વાડીએ કામ કરવા દઈશ ભાઈ.
હું કે હે? હું જોઈ હાને
આને હવે વહુ જોઈશી.
આ બહુ જેવડો હે,
એલા જેવડાનું રોય વેન કર્યું છે.
હજી ઝીંકો હે, આની ઉંમર ઘટે હે,
ઉંમર ઘટતી નથી, આ ઉંમર ખાઈ ગયો છે, વરો ખાઈ ગયો છે.
બરો ખાઈ ગયો એમ.
હા
આમ નંબર રહેતા કે ઘરને ખાઈ જાય.
જો આ કેવડો થયો, તું એમ કે ઉંમર ઘટે,
ઝીંકો હે હજી બિચારો સાલી બેતાલી વર્ષનો
કેવડો થયો એટલે. હા એલા
પિંચોતેર તો એના છે.
છોકરા કરતા બાપા મોટા જ હોય ને. એ એટલે હજી આને ઘણી શિખામણ દેવાની જરૂર છે.
હા, ઈ વાતે હાસી ભાઈ.
એટલે હમણાં જારવી જવું, હજી તારે મારે બાલ મંદિરમાં બેહાડવો તો આને ક્યાં એકડા આવડે?
ભણવા એકડા તો આવડે છે, ઓહો ના આવડે છે.
હવે તે નો હાંભળા હોય,
અરે હું જ સાંભળું છું રોજ.
ઊંધો એકડો નથી આવડતો, બોલાય લે.
આવડે ભલા માણા, હમણાં કડકો કડક બોલી જાય તો તો એટલે એમ તું એવું છોકરાની એવી હલકી ન કરતો.
આ તો બોલાય લે, ખાલી ખાલી દહ લગન બોલાય ને ખબર.
અરે દ હું હમણાં પછા લગી બોલી જાય. હે બેટા, હે
જો મીંડો વેઢા ગણે
હા
એકડા બોલતા આવડે છે ને મારો દીકરો?
હા, તેથી નતો બોલ્યો હું બપોર પછી.
હા હા, કડકો કડક બોલી જા. મારી આ હમું કેમ બોલ્યો તો?
હા
તારા આપવાને એકવાર એમ થઈ જવું જોઈએ કે મારા છોકરામાં કાંઈક છે એમ.
હા, ઇંગ્લિશમાં બોલો કે મરાઠીમાં?
એટલે તારો બાપ ગુજરાતી બોલ ને.
આપણે અત્યારે ગુજરાતીમાં બોલો.
એમ એક અને એક બગડે બે તગડે ત્રણ ચોગડે ચાર પાંચડે પાંચ છગડે સાત સાતડે સાત આઠડે આઠ નવડે નવ એકડે મીંડે ગમ.
હા
એટલે
હાય, ઘમનો દીકરો ક્યાં થાસ?
તારો ડોહો ઘમ ક્યાંથી આવ્યું?
ઘમ હોય કે દવ હોય? એલા ભાઈ આને બિહારવો પડશે હો ભાઈ.
એટલે એ આને હજી ઘણી શિખામણ દેવાની બાકી છે. હા ભાઈ જો એ વણ કપામાં કઈ થયું નથી, એટલે આ માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા હા હા, મોડાસ જેવું છે.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે.
હા
છોકરાને કે ઓણું ખમી જાય તોર કઈક મેં પાણી ને મોલ પાણી હારા થાહે, તોર કઈક થોડો ઝાઝો કઈક વિચાર કરશું.
હા,
એટલે બાકી ઓણું તો ખમવું જ પડશે.
એટલે મુદલ તો એક વરસ ખમાડવો છે ને, કાંઈ વાંધો નહીં, મુંજામાં એક નહીં બે વરસ ખમાડી દઉં તો.
ઓણું ખમાડ દે, લે લે ખમાડે ખમાડે.
હવે બેટા હારું,
હા, સારું બધું એવું.
એ તારા અપાએ મને વાત કરી કે હું આપણે કપાસમાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
હા, હવે આના આનાને પાલાને હું લેવા દેવા, આમાં થૂક કરી જાય.
એલા એને જ લેવા દેવા છે. એ પોર થોડો ઘણો વિચાર કરશું બેટા.
હજી વિચાર કરશો? વિચાર જ નહીં.
ના ના, પોર થોડો ઘણો મોલ પાણી હારા થાય તો વિચાર કરશું બેટા.
નહીં, જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ આ કરના.
હા બેટા, હું તારા બાપાએ મોટી મોટી વાત કરીને આવ્યો કે હોમાં એક હવજ મારો દીકરો એના કાકાના કીધેલા ભાખેલા ભોંયે ન પડવા દે. તારા બાપમાં હે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એલા કહું છું માની જા ને.
નહીં કાકા, હું નહીં માનું, નહીં માનું, નહીં સમજુ, આ હું ઝુકુંગા નહીં.
અરે કહું છું માની જા, સમજી જા. નહીં એ ભાઈ, આ તારો છોકરો હમા પાણીએ સીડો આનું કઈ ગીરને ભાઈ.
એ વીરા, એ રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય, ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
હા હા હા, હુકાઈ ગયા ભાઈ.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
આને કે હમણાં પણ ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
ಐસે ભાઈ, ಐસે છોકરું. એલા ઘડીક મૂગો રે નહીં, આ વયસમાં બોયલા બોલ થાય ફકરો.
માવ માવતર છે કે જમ છે?
alien
લાકડીઓ લઈ લઈને ધોડે.
એ વીરા, એલા થોડો દાદો કાવડિયાને ટેકો દેજે.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, આ છોકરાનું થઈ જતું હોય તો થોડો ઘણો નહીં જાજો દઉં.
તું કાવડિયાનો ટેકો દેતો હોય અને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય તો છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું, આણા તેડવા જવાનું પાકું.
હા હા, પાકું.
પણ આને કે પાછલા ખેતર મોટર ચાલુ હે, પોપટ પાણી વાળો આવ્યો જાય.
હા, કયું ની ચાલુ છે?
સવારની ચાલુ હે.
એ ભલે ચાલુ રહી, ખાલી ફરે છે, પાણી નહીં.
એ બેટા, એ તારા અબ્બાએ મને વાત કરી કે કાલ હવારે ઉગતા પોરે તારી વહુના આણા તેડવા જવાનું
હા હા, કેમ થયું?
પાકું.
પાકો
હાલ મારો દીકરો હોપટ વાળી આવ્યો છે ને પાણી વાળવા મન જાય.
હાલો આણા તેડવા.
ક્યાં હાલો? લા તારે ન્યા હું, તારે ન્યા આઈ રે ભાઈ.
તારે શું છે યા?
મારી વહુ આણે છે, હું નો આવું તો બીજું કોણ આવે?
એલા તારે યા નો અવાય.
લા હાંભળ, તને હજી તારા હાહારાની ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો હે.
હા
ગાંડા
હે, એક કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
હા, આવડે તને પગલા પાડતા?
પગલા પાડવા એમાં શું હોય?
આવડે પગલા કર.
આમ થી આમ ને આમ થી આમ.
હા હા,
આ તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંદતો હોય એમ પાડે.
બે હણિયું લેતો હોય એમ પગલા પાડે. કેમ હોય?
આવી રીતે હોય, ધીમી ડગલીએ હોય.
વ્યો ચાલ.
અને તારા હાહારાનો કાયમી ફોન આવે, ભલા એકાદી વાર વાત કરી લેતો હોય તો એલા
હા, અમારી કહાણી કરી નાખે.
હું શરમા
શરમાવનો દીકરો
મારો દીકરો રોજ વાતું કરે ને શરમાવ.
ફોન આવે
હા, અને કાલ રવિવાર હતો ને ત્રણ ફોન આયા.
તો તને તને તો બહુ સંભાળે.
કે તારે જમાઈ શું કરે?
હા,
ન કહેવાય, હમણાં ધોરિયામાં પીડ્યો.
એલા એવું નો
તારો ડોહો હોય એવું કહેવાય, ધોરિયાન દીકરા. હોપટ આવ્યો હાલ હવે.
વ્યો જા.
એ છોકરાઓ હાલવા દેજો આને, હાલવા દ્યો. હાઈસ ગયો લે.
ભાઈ ભાઈ ગયો હો ભાઈ.
આ એમ નહીં, તમે મને આણા તેડવા ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે તલ્લી વાટવા જાઓ?
હા, એલા તલી હજી ઊભી છે, વાઢ વાઢ બાકી છે.
હજી કુણી છે.
એવું
હા,
હા, આણા તેડવા જાય છે. હોપડ વિયો જાય. હાલ ભાઈ, હાશ.
હાલ ગયો.
આ એમ નહીં,
આ મારો દીકરો વરી વરીને પાછો આવે. શું છે હવે?
હું છે?
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
હા, ર ર ર ર ન્યા ઉકેડાની ટોઈસ ઉપર હું છે તારે?
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
લા ન્યા આણા તેડવા જાય, હોના મોરના ગાડા ફરવા નથી જાતા. ઉપર દીકરા એક ભરામણ ન કરતો, ઘરાજી બધું અટકી રહે હો. પકડ્યો જા,
છોકરાને હારે ન લઈ જાય એકલા.
ધમકી માર દીધી ગયો.
હવે નો આવે ભાઈ.
એ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
લા
હા હા, એક જોડે ઝપટું કરે ને આણાનો હવાદનો થાય, પગમાં બૂટનો ધપ નથી.
હા હા હા, આમ જોઈ લે ભાઈ, કીમણો થી આવ્યો તો.
આમથી આવ્યો કુતરું હોય જૂતું
તારો હગો ન્યા ક્યાંક કેડામાં પાડીને આવ્યો હશે, પગમાં એક જ હતું,
અહીંયા એક જ છે.
એક જ,
એક જ હતું.
હા
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે?
હા,
હાલ હવે ગોતી લેજે, વિયો જા જા.
ઉભો રે તો.
એટલે મારા બાપ એક જ પહેર્યું, જાવા દે ને એને.
એલા ઈ બૂટની વાત નથી એલા, આ તારા છોકરાને લુગડા પહેરવાની ભાન નથી.
તો
આ જો દખિયાએ ઊંધો સોનો ગુઈડો તો
આ હા હા, આ તારો ડોહો બખિયા દેખાય હામાં.
આ હામી સિલાયું દેખાય જો,
આ તારો ડોહો વેવે વેલા ભાળશે તો આબરૂની પથારી ફરશે.
આ ઊંધો સોનો ગુઈડો.
પાછો હામું જોવે, ઊંધો સોયણો પહેરીને આવ્યો ને.
મારી મજબૂરી છે.
તારો ડોહો સોયણામાં હું તારી મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
આને કાંઈ થઈ તું.
વિયોજા વિયોજા, હવે વિયોજા,
હાલ ભાઈ, હાલ હવે ગયો લે.
હવે નો આવે પાછો.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. આને ડાયરેક્ટ ઘેર આવશો ને.
અરે ર ર ર, એ મલકમાં બધાને વાયુ છે, પણ તારાથી હાથ પીડો હાવ. ઘરે જાઉં છું મારા બાપ, તું જા હવે.
આવા કઈ દીકરા છે.
મલકમાં બધે છે કાંઈ, પણ આવા આઈ છે.
દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારામાં ધ્યાન દેવું. ફપડ્યો જાય.
આ કાંઈ વાંધો નહીં, આના તેડીને આવો પછી હું કે
એ કઈના દીકરા હું છે?
ઓય ઊભો રે તો, શું છે ખોટી ધમ?
આના તેડીને આવો,
ઓય હા,
કાંઈ ધમકી મારો નથી થતી.
આના તેડીને આવો. જુઓ તમે બાપના આમ છે નોખો નો થઈ જાવ તો
લા હે,
એ થઈ જા નોખો, કાંઈ તારા વિના અટકી નહીં રહીએ.
હા,
અને તારો બાપ કાંઈ હજી ગઈઢો નથી થઈ ગયો.
હાજી કમાય કમાય કે.
બધી કામ કરવાની બધી ટેવલ છે. દીકરા નોખો થઈને બાપ પાસે કઈ આશા ન રાખતો. હું એક વીઘો જમીન નો દો દીકરા, એક સાહવા જમીન નો દો.
હા,
જમીન નો ગયો તો કઈ નહીં, એક રૂમ તો દેહો ને.
એક રૂમે ન મળે. હજી બધું મજિયારામાં ઊભું છે, એક ખૂણોય ન મળે. દા
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે,
ભાડે નો કોઈને રેવા દઉં.
ભાડે ન રહેવા દે અમે.
કાંઈ વાંધો નહીં. અને આપા, આ કાકાને કહી દો મને મારે નહીં.
હેલા છોકરા ઉપર હાથ ન ઉપાડતો.
હા હા, મને કુંડી આડો લઈ જાય વીસ કા પીરા.
ના ના, એલા ખોટો.
હેલા આ છોકરાને તું સટોલિયા બટોલિયા ભર.
આ તારો છોકરો હાવ ખોટાડો છે એલા.
આ હું ખોટાનો, તું હાચાળો.
એ નાના મોટાનો કઈ વેરો નથી, એ સભ્યતા જેવો આને કઈ છાંટો નથી.
એલા ખોટાડો છે તને તાર ભાઈ.
મારતા નહીં. મારા બાપાએ જુનાગઢના પગથિયે પગથિયે દીવા કર્યા, કેટલી માનતાઓ કરી, તઈ મારું મોઢું ભાળ્યું.
હા
કા આપા,
એલા,
એલા દીવા થઈ ગયા પણ ઘીની ફેર નહોતી, કેરોસીન ના કર્યા હતા, ધુવાડાના ગોટા ને ગોટા થયા.
હા હા, હાલો હોપટ વિયો જા માર દીકરો, હાલ.
હાલે પાછું વળી નો જોતો.
હા
છોકરાને હારે ન લઈ જાય, એકલા
હાશ
ગયો હો ભાઈ.
એકલા જાય જી જાય તી. આ મારા હારા હાટુ કેરોસીન લેતું જાવો.
એલા અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડાઈ ભરી કેરોસીન ને ન્યા હું ગુડવું છે.
હું કરવું છે અહીંયા કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો તો કાંઈ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો ન થયો ને એની ફેર કરી લે. હે મારા બાપ તું જા હવે ઉપર.
ગયો જા હવે.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. તારે જાવું?